ઓમ શાંતિ. તેર દસ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે દેવતા બનવાનું છે એટલે માયાના અવગુણોનો ત્યાગ કરો. ગુસ્સો કરવો, મારવું, તંગ કરવું, ખરાબ કામ કરવું, ચોરી ચકારી કરવું, આ બધું મહાપાપ છે. પ્રશ્ન છે, આ જ્ઞાનમાં કયા બાળકો તીખા જઈ શકે છે? કોને નુકસાન નથી થતું? ઉત્તર છે, જેમણે પોતાનો પોતામેલ ચાર્ટ રાખ્યો હશે, જેને ચાર્ટ રાખતા આવડે છે, તે આ જ્ઞાનમાં ખૂબ આગળ જઈ શકે છે. એમને ક્યારેય નુકસાન નથી થતું. નુકસાન એમને થાય છે જે દેહ દેહી અભિમાનમાં નથી રહેતા. બાબા કહે છે, વેપારી લોકોને પોતામેલ કાઢવાની આદત હોય છે, હિસાબ રાખવાની આદત હોય છે, તે અહીંયા પણ આગળ જઈ શકે છે. ગીત છે, મુખડા દેખ લે પ્રાણી જરા દર્પણ મેં, પુણ્ય હે કિતના પાપ હે કિતના તેરે જીવન મેં. ઓમ શાંતિ. રૂહાની પાઠધારી બાળકો પ્રત્યે બાપ સમજાવે છે, કારણ કે રૂહ જ પાઠ બજાવી રહી છે. બેહદના નાટકમાં છે તો મનુષ્યોનું ને. બાળકો આ સમયે પુરુષાર્થ કરી રહ્યા છે. ભલે વેદ શાસ્ત્ર વાંચે છે, શિવની પૂજા કરે છે, પરંતુ બાપ કહે છે આનાથી કોઈ મને પ્રાપ્ત નથી કરી શકતા, કારણ કે ભક્તિ છે જ ઉતરતી કળા. જ્ઞાનથી સદગતિ થાય છે તો જરૂર કોઈથી ઉતરતા પણ હશે. આ એક ખેલ છે જેને કોઈ પણ જાણતું નથી. શિવલિંગને જ્યારે પૂજે છે તો એને બ્રહ્મ નથી કહેતા, ત્યારે કોણ છે જેમને પૂજે છે? એમને પણ ઈશ્વર સમજી પૂજા કરે છે. તમે જ્યારે પહેલા પહેલા ભક્તિ શરૂ કરો છો તો શિવલિંગ હીરાનું બનાવો છો. અત્યારે તો ગરીબ બની ગયા છો તો પથ્થરનું બનાવે છે. હીરાનું લિંગ એ સમયે ચાર પાંચ હજારનું હશે. આ સમયે તો એની કિંમત પાંચ છ સાત લાખ હશે. એવા હીરા અત્યારે મુશ્કેલથી નીકળે છે.
પથ્થર બુદ્ધિ બની ગયા છે તો પૂજા પણ પથ્થરની કરે છે, જ્ઞાન વગર. પથ્થરને તો પૂજે છે, પણ એ પણ સમજ વગર, જ્ઞાન વગર. જ્યારે જ્ઞાન છે તો તમે પૂજા નથી કરતા, ચૈતન્ય સન્મુખમાં છો, એને જ તમે યાદ કરો છો. જાણો છો યાદથી વિકર્મ વિનાશ થશે. બાબા કહે છે, ગીતમાં પણ કહે છે, હે બાળકો, પ્રાણી કહેવામાં આવે છે આત્માને. પ્રાણ નીકળી ગયા તો જેમ કે મળદું થઈ જાય છે, આત્મા નીકળી જાય છે. આત્મા અવિનાશી છે. આત્મા જ્યારે શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે ચૈતન્ય છે. બાપ કહે છે, હે આત્માઓ, પોતાની અંદર તપાસ કરો કે ક્યાં સુધી દૈવી ગુણોની ધારણા થઈ છે, કોઈ વિકાર તો નથી, ચોરી વગેરેનો કોઈ અવગુણ તો નથી ને? આસુરી કર્તવ્ય કરવાથી પછી પડી જાય છે, નીચે પડે છે, હમ એટલો પદ નથી પામી શકતા. ખરાબ આદતને મિટાવવાની તો જરૂર છે. દેવતા ક્યારેય કોઈ પર ગુસ્સો નથી કરતા. અહીંયા અસુરો દ્વારા કેટલી માર ખાય છે, કારણ કે તમે દેવી સંપ્રદાય બનો છો તો માયા કેટલી દુશ્મન બની જાય છે. માયાના અવગુણ કામ કરે છે. મારવું, તંગ કરવું, ખરાબ કામ કરવું, આ બધું પાપ છે. તમને બાળકોને તો ખૂબ શુદ્ધ રહેવું જોઈએ. ચોરી ચકારી વગેરે કરવું એ તો મહાન પાપ છે. બાપથી તમે પ્રતિજ્ઞા કરતા આવ્યા છો, બાબા મારા તો આપ એક, બીજું ન કોઈ, અમે તમને જ યાદ કરીશું. ભક્તિ માર્ગમાં ભલે ગાય છે, પરંતુ એમને ખબર નથી કે યાદથી શું થાય છે. તે તો બાપને જાણતા જ નથી. એક તરફ કહે છે નામ રૂપથી ન્યારા છે, બીજી તરફ પછી લિંગની પૂજા કરે છે. તમારે સારી રીતે સમજીને પછી સમજાવવાનું છે. બાપ કહે છે, આ પણ જજ કરો કે મહાન આત્મા કોને કહેવામાં આવે. શ્રી કૃષ્ણ જે નાનું બાળક સ્વર્ગના પ્રિન્સ છે તે મહાત્મા છે કે આજકાલના કળિયુગી મનુષ્ય?
તે વિકારથી પેદા નથી થતા ને? તે છે નિર્વિકારી દુનિયા. આ છે વિકારી દુનિયા. નિર્વિકારીને ખૂબ ટાઇટલ આપી શકે છે. વિકારીને શું ટાઇટલ છે? શ્રેષ્ઠાચારી તો એક બાપ જ બનાવે છે. તે છે સૌથી ઊંચથી ઊંચ. બીજા બધા મનુષ્ય પાર્ટધારી છે, તો પાર્ટમાં જરૂર આવવું પડે. સતયુગ છે શ્રેષ્ઠ મનુષ્યોની દુનિયા. જાનવર વગેરે બધા શ્રેષ્ઠ છે. ત્યાં માયા રાવણ જ નથી. ત્યાં એવું કોઈ તમોગુણી જાનવર હોતું નથી. સતયુગમાં તો વિકારનું નામ નથી. પછી ત્યાં બાળકો કેવી રીતે પેદા થતા હશે? આ પણ તમે બાળકો જાણો છો. ત્યાં વિકાર હોતા નથી. ત્યાં છે જ યોગ બળ. બાપ કહે છે તમને દેવતા બનાવું છું, તો પોતાની તપાસ પૂરી કરો, ચેકિંગ કરો. મહેનત વગર વિશ્વના માલિક થોડી બની શકશો? જેમ તમારી આત્મા બિંદી છે તેમ બાપ પણ બિંદી છે. આમાં મૂંઝાવાની કોઈ જરૂર નથી. કોઈ કહે છે અમે જોઈએ, બાપ કહે છે જોવાવાળાને તો તમે બહુ પૂજા કરી, ફાયદો તો કંઈ પણ થયો નહીં. હવે યથાર્થ રીતે હું તમને સમજાવું છું. મારામાં બધો પાર્ટ ભરાયેલો છે. સુપ્રીમ સોલ છું ને, પરમ આત્મા છું ને, સુપ્રીમ ફાધર, પરમ પિતા. કોઈ પણ બાળક પોતાના લૌકિક બાપને એવું નહીં કહેશે, એકને જ કહેવામાં આવે છે. સંન્યાસીઓને તો બાળકો છે નહીં જે બાપ કહે. અહીંયા તો બધી આત્માઓના બાપ છે જે વારસો આપે છે. એમને કોઈ ગ્રહસ્થ આશ્રમ તો છે નહીં, એમનો કોઈ ગ્રહસ્થ આશ્રમ તો નથી. બાપ બેસીને સમજાવે છે, તમારે જ ચોર્યાસી જન્મ ભોગવવાના છે, તમે જ ભોગવ્યા છે. પહેલા પહેલા તમે સતોપ્રધાન હતા, પછી નીચે ઉતરતા આવ્યા છો. અત્યારે કોઈ પોતાને સુપ્રીમ થોડી કહેશે, અત્યારે તો નીચ સમજે છે. બાપ વારંવાર સમજાવે છે. મૂળ વાત કે પોતાની અંદર જુઓ કે અમારામાં કોઈ વિકાર તો નથી. રાત્રે રોજ પોતાનો પોતામેલ કાઢો. વેપારી હંમેશા પોતામેલ કાઢે છે, પોતાનો હિસાબ કાઢે છે, કેટલો ફાયદો થયો ને કેટલું ખોટ ગઈ.
ગવર્મેન્ટ સર્વેન્ટ પોતા મેલ નથી કાઢી શકતા. ગવર્મેન્ટના જે કર્મચારી હોય છે એ હિસાબ નથી રાખતા, એમને તો ફિક્સ પગાર મળે છે, એમનો તો પગાર ફિક્સ છે. આ જ્ઞાન માર્ગમાં પણ વેપારી આગળ જાય છે. ભણેલા ગણેલા ઓફિસર્સ એટલા નહીં. વેપારમાં તો આજે પચાસ કમાયા, કાલે સાઠ કમાણા, અત્યારે ખોટ પણ જશે, હમ ક્યારેક તો ખોટ પણ જશે ને. ગવર્મેન્ટ સર્વેન્ટની ફિક્સ પગાર હોય છે. આ કમાઈમાં પણ જો દેહી અભિમાની નહીં હશો તો ખોટ પડી જશે. માતાઓ તો વેપાર કરતી નથી, એમના માટે પછી વધારે જ સહજ છે. કન્યાઓના માટે પણ સહજ છે, કારણ કે માતાઓને તો સીડી ઉતરવી પડે છે. બલિહારી એમની જે આટલી મહેનત કરે છે. કન્યાઓ તો વિકારમાં ગઈ જ નથી, તો છોડે પછી શું? પુરુષોને તો મહેનત લાગે છે, કુટુંબ પરિવારની સંભાળ કરવી પડે છે. સીડી જે ચડી છે તે બધી ઉતરવી પડે છે. વારંવાર માયા થપ્પડ હમ મારીને પાડી દે છે. અત્યારે તમે બીકે બન્યા છો. કુમારીઓ પર પવિત્ર જ હોય છે. સૌથી વધારે હોય છે પતિનો પ્રેમ. તમને તો પતિઓના પતિ પરમાત્માને યાદ કરવાના છે, બાકી બધાને ભૂલી જવાનું છે. મા બાપનો બાળકોમાં મોહ હોય છે. બાળકો તો છે જ અંજાન, એમને તો કંઈ ખબર નથી. લગ્નની પછી મોહ શરૂ થાય છે. પહેલા સ્ત્રી હું પત્ની વધારે પ્યારી લાગે છે. બાબા કહે છે વિકારોમાં ઢકેલવાની સીડી શરૂ કરી દે છે. કુમારી નિર્વિકારી છે તો પૂજા પૂજવામાં આવે છે. તમારું નામ છે બીકે, બ્રહ્મા કુમાર, બ્રહ્મા કુમારી. તો તમને બાળકોને નશો રહેવો જોઈએ કે અમે સ્ટુડન્ટ છીએ, વિદ્યાર્થી છીએ. ભગવાન જરૂર ભગવાન ભગવતી જ બનાવશે. માત્ર સમજાવવામાં આવે છે કે ભગવાન એક છે, બાકી બધા છે ભાઈ ભાઈ, બીજા બીજું કોઈ કનેક્શન નથી, સંબંધ નથી. પ્રજાપિતા બ્રહ્માની રચના હોય છે.
પછી વૃદ્ધિ થતી જાય છે. આત્માઓની વૃદ્ધિ નહીં કહીશું, વૃદ્ધિ તો મનુષ્યોની થાય છે. આત્માઓને તો લિમિટ નંબર છે. આત્માઓના નંબર લિમિટમાં છે, એક મર્યાદામાં છે. ઘણા આવતા રહે છે. જ્યાં સુધી ત્યાં છે, પરમધામમાં છે, ત્યાં સુધી આવતા રહેશે. ઝાડ વધતું જશે, એવું નહીં કે સુકાઈ જશે. આની તુલના વડના ઝાડની સાથે કરવામાં આવે છે, બનિયન ટ્રીની સાથે કરવામાં આવે છે. ફાઉન્ડેશન તો છે નહીં, મેઇન થડ તો છે નહીં. એવું નહીં કે બાબા કહે છે કે બાકી બધું ઝાડ ઉભેલું છે. તમારું પણ એવું છે, ફાઉન્ડેશન છે નહીં, મુખ્ય ધર્મ છે નહીં. દેવી દેવતા ધર્મ એ ફાઉન્ડેશન છે, અત્યારે નથી. કંઈક ને કંઈક નિશાની છે. અત્યાર સુધી મંદિર બનાવતા રહે છે. મનુષ્યોને થોડી ખબર છે કે દેવતાઓનું રાજ્ય ક્યારે હતું, પછી ક્યાં ગયા. આ નોલેજ તમને બ્રાહ્મણોને જ છે. મનુષ્યોને આ ખબર નથી કે પરમાત્માનું સ્વરૂપ બિંદી છે. ગીતામાં લખી દીધું છે કે તે અખંડ જ્યોતિ સ્વરૂપ છે. આગળ ઘણાને સાક્ષાત્કાર થતો હતો ભાવના પ્રમાણે, ઘણા લાલ લાલ થઈ જતા હતા, બસ અમે સહન નથી કરી શકતા. હવે તે તો સાક્ષાત્કાર હતો. બાપ કહે છે સાક્ષાત્કારથી કોઈ કલ્યાણ નથી. અહીંયા તો મુખ્ય છે યાદની યાત્રા. જેમ પારો ખસી જાય છે ને, યાદ પણ વારંવાર ખસી જાય છે. કેટલું ઈચ્છે છે બાપને યાદ કરે, પછી બીજા બીજા વિચારો આવી જાય છે. આમાં પણ તમારી રેસ છે. એવું નહીં કે ફટથી પાપ મટી જશે, સમય લાગે છે. કર્માતીત અવસ્થા થઈ જાય તો પછી આ શરીર જ ન રહે. પરંતુ અત્યારે કોઈ કર્માતીત અવસ્થાને નથી પામી શકતું. પછી એમને સતયુગી શરીર જોઈએ. તો હવે તમને બાળકોને બાપને જ યાદ કરવાના છે. પોતાને જોતા રહો, અમારાથી કોઈ ખરાબ કામ તો નથી થતું. પોતાનો ચાર્ટ જરૂર રાખવાનો છે. એવા વેપારી ઝટ સાહુકાર બની શકે છે. બાપની પાસે જે નોલેજ છે તે જ તે આપી રહ્યા છે. તો બાપ કહે છે, મેં મારી આત્મામાં આ જ્ઞાન નોંધાયેલું છે. હું બહુ તમને તે જ બોલશે જે કલ્પ પહેલા જ્ઞાન આપ્યું હતું. બાળકોને જ સમજાવશે, બીજા શું જાણે?
તમે આ સૃષ્ટિ ચક્રને જાણો છો. આમાં બધા એક્ટર્સનો પાર્ટ નોંધાયેલો છે. બદલી સદલી નથી થઈ શકતું, ન કોઈ છુટકારો પામી શકે છે. હા, બાકી સમય મુક્તિ મળી શકે છે. જેટલો સમય સતયુગ ત્રેતા ચાલશે ત્યાં સુધી મુક્તિ મળી શકશે. તમે તો ઓલરાઉન્ડ છો, ચોર્યાસી જન્મ લો છો, બાકી બધા પોતાના ઘરમાં હશે, પછી પાછળથી આવશે. મોક્ષ ઈચ્છવા વાળા અહીંયા આવશે નહીં. જેમને મોક્ષ જોઈએ છે એમને આ જ્ઞાન બુદ્ધિમાં નહીં બેસે, તે પછી પાછળથી ચાલી જશે, પાછળ ચાલી જશે. જ્ઞાન ક્યારેય સાંભળશે નહીં. મચ્છરોની જેમ આવ્યા અને ગયા. તમે તો ડ્રામા અનુસાર ભણો છો, જાણો છો બાપે પાંચ હજાર વર્ષ પહેલા પણ આવો રાજયોગ શીખવ્યો હતો. તમે પછી બીજાને સમજાવો છો કે શિવ બાબા આવું કહે છે. અત્યારે તમે જાણો છો અમે કેટલા ઊંચ હતા, અત્યારે કેટલા નીચ બન્યા છીએ. પછી બાપ ઊંચ બનાવે છે તો એવો પુરુષાર્થ કરવો જોઈએ ને. અહીંયા તમે આવો છો રિફ્રેશ થવા. આનું નામ જ છે મધુબન. તમારે કલકત્તા કે બોમ્બેમાં થોડી મુરલી ચલાવે છે. બાબા કહે છે તમારા કલકત્તામાં કે હું બોમ્બેમાં હું મુરલી થોડી ચલાવું છું, મધુબનમાં જ મુરલી વાગે છે. મુરલી સાંભળવા માટે બાપની પાસે આવવાનું થશે, આવવું પડશે રિફ્રેશ થવા. નવી નવી પોઈન્ટ્સ નીકળતી રહે છે. સન્મુખ સાંભળવામાં તો ફીલ કરો છો, મહેસૂસ કરે છે, ઘણો ફરક પડે છે. આગળ ચાલીને ખૂબ પાર્ટ જોવાના છે. બાબા પહેલા પહેલા બધું સંભળાવી દે તો ટેસ્ટ જ નીકળી જાય. ધીરે ધીરે ઇમર્જ થતું જાય છે. એક સેકન્ડ ન મળે બીજા સાથે. બાપ આવ્યા છે રૂહાની સેવા કરવા, તો બાળકોનો પણ ફરજ છે રૂહાની સેવા કરવી. બાબા કહે છે ઓછામાં ઓછું એ તો બતાવો કે બાપને યાદ કરો અને પવિત્ર બનો. કમસે કમ એટલું તો બીજાને જ્ઞાન આપો.
પવિત્રતામાં જ નાપાસ થાય છે, ફેલ થાય છે, કારણ કે યાદ નથી કરતા. તમને બાળકોને ખૂબ ખુશી હોવી જોઈએ. અમે બેહદના બાપની સન્મુખ બેઠા છીએ, જેમને કોઈ પણ નથી જાણતા. જ્ઞાનના સાગર તે શિવ બાબા જ છે. દેહધારીથી બુદ્ધિયોગ કાઢી દેવો જોઈએ. શિવ બાબાનો આ રથ છે, એનો રિગાર્ડ નહીં રાખશો તો ધર્મરાજ દ્વારા ખૂબ દંડા ખાવા પડશે. મોટાનું રિગાર્ડ તો રાખવાનું છે ને. આદિદેવનું કેટલું રિગાર્ડ રાખે છે? જડ ચિત્રનું એટલું રિગાર્ડ છે તો ચૈતન્યનું કેટલું રાખતા રાખવું જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, અંદરમાં પોતાની તપાસ કરી દૈવી ગુણ ધારણ કરવાના છે. ખરાબ આદતોને કાઢવાની છે. પ્રતિજ્ઞા કરવાની છે કે બાબા, અમે ક્યારેય પણ ખરાબ કામ નહીં કરીશું. બીજું, કર્માતીત અવસ્થાને પ્રાપ્ત કરવાના માટે યાદની રેસ કરવાની છે. રૂહાની સેવામાં તત્પર રહેવાનું છે. મોટાનો રિગાર્ડ રાખવાનો છે. આજનું વરદાન, ફોલો ફાધરનો પા ફોલો ફાધરના પાઠ દ્વારા મુશ્કેલને સહજ બનાવવાવાળા તીવ્ર પુરુષાર્થી ભવ. મુશ્કેલને સહજ બનાવવું કે લાસ્ટ પુરુષાર્થમાં સફળતા પ્રાપ્ત કરવાના માટે પહેલો પાઠ છે ફોલો ફાધર. આ પહેલો પાઠ જ લાસ્ટ સ્ટેજને સમીપ લાવવા વાળો છે. આ પાઠથી અભૂલ, એકરસ અને તીવ્ર પુરુષાર્થી બની જશો, કારણ કે કોઈ પણ વાતમાં મુશ્કેલ ત્યારે લાગે છે જ્યારે ફોલો કરવાના બદલે પોતાની બુદ્ધિ ચલાવો છો. આનાથી પોતાના જ સંકલ્પની ઝાળમાં ફસાઈ જાઓ છો. પછી સમય પણ લાગે છે અને શક્તિ પણ લાગે છે. જો ફોલો કરતા જાઓ તો સમય અને શક્તિ બંને બચી જશે, જમા થઈ જશે. સ્લોગન છે, સચ્ચાઈ સફાઈને ધારણ કરવાના માટે સ્વભાવને સરળ બનાવો.
અવ્યક્ત ઈશારા: સ્વયં અને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો. જેટલું સ્વયંને મનસા સેવામાં બિઝી રાખશો એટલું સહજ માયા જીત બની જશો. માત્ર સ્વયંના પ્રત્યે ભાવુક નહીં બનો, પરંતુ બીજાને પણ શુભ ભાવના અને શુભકામના દ્વારા પરિવર્તન કરવાની સેવા કરો. ભાવના અને જ્ઞાન, સ્નેહ અને યોગ બંનેનું બેલેન્સ હોય. કલ્યાણકારી તો બન્યા છો, હવે બેહદ વિશ્વ કલ્યાણકારી બનો. ઓમ શાંતિ.